સાબરકાંઠાના પ્રાંતિજના લૂંટનો ઉકેલાયો ભેદ. 6 આરોપીની ધરપકડ, રૂપિયા 9.88 લાખનો મુદ્દામાલ જપ્ત. સાબરકાંઠા જિલ્લા પોલીસને એક મોટી સફળતા મળી છે. ચિલોડા શામળાજી નેશનલ હાઈવે રોડ પર થયેલી રૂપિયા 9.88 લાખથી વધુની લૂંટનો ભેદ ગણતરીના જ દિવસોમાં ઉકેલી પોલીસે 6 આરોપીની અટકાયત કરી છે. થોડા દિવસ પહેલા ચિલોડા શામળાજી નેશનલ હાઈવે પર રોડ પર એક ખાનગી ફાઇનાન્સ કંપનીના કર્મચારી સાથે લૂંટની ઘટના બની. કર્મચારી પોતાની બાઇક પર પસાર થઈ રહ્યો હતો ત્યારે બાઇક પર આવેલા અજાણ્યા ઈસમોએ તેની આંખમાં મરચું નાખી અને તેને માર મારી રૂપિયા 7,88,000 કરતાં વધુની રોકડની લૂંટ ચલાવી. આ સનસનાટીભરી ઘટનાના પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. લૂંટનો ભોગ બનેલ કર્મચારીને તાત્કાલિક સારવાર માટે હિંમતનગર સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. લૂંટની ગંભીરતાને ધ્યાનમાં લઈ જિલ્લા એલસીબી સહિતની ટીમો આરોપીઓની શોધખોળમાં લાગી હતી. પોલીસે ગણતરીના જ દિવસમાં આ લૂંટનો સફળતાપૂર્વક ભેદ ઉકેલ્યો છે. લૂંટને અંજામ આપનારા 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પકડાયેલ તમામ આરોપીઓ પ્રાંતિજ તાલુકાના ઊંચા અને પ્રાંતિજ ગામના રહેવાસી છે. જિલ્લા પોલીસે ઝડપાયેલ આરોપીઓ પાસેથી લૂંટમાં ગયેલી રકમ સહિત કુલ રૂપિયા 9,88,000 કરતાં વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે આરોપીઓને મુદ્દામાલ સાથે ઝડપી પાડી આગળની વધુ તપાસ હાથ ધરી છે. જેમાં ઝડપાયેલ આરોપીના નામ પૈકી મિતેશગીરી ઉર્ફે મિત્યો અશોકગીરી ગોસ્વામી રહે ઊંછા પ્રાંતિજ, સુરતસિંહ રણજીતસિંહ મકવાણા રહે ઊંછા પ્રાંતિજ, કુલદીપસિંહ ઉર્ફે પિન્ટો ખોડમસિંહ મકવાણા રહે ઊંછા પ્રાંતિજ, ભાવિકસિંહ વીરસંગજી મકવાણા રહે ઊંછા પ્રાંતિજ, મિહિલસિંહ ભરતસિંહ મકવાણા રહે ઊંછા પ્રાંતિજ, હંસરાજગીરી પ્રવીણગીરી ગોસ્વામી રહે પોગલું ચકલાવાળો વાસ પ્રાંતિજ. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
Prantij police સ્ટેશનની અંદર 3/12ની રાત્રિના રોજ 10:30ની આસપાસ હાઈવે ઉપર આંખમાં મરચું નાખી અને એક વ્યક્તિ ધર્મેન્દ્રભાઈ સુતરિયા નાઓને લૂંટી લેવાનો એક બનાવ બનવા પામેલ હતો, જેમાં આશરે 7.5 લાખ રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલની લૂંટ થયેલ હતી. આ એક ગંભીર બનાવ હોય અને રાત્રિના સમયે હાઈવે પર બનેલ હોય તો તેને ધ્યાનમાં રાખી પ્રાંતિજ પોલીસ સ્ટેશન અને તે ઉપરાંત એલસીબી એસઓજીની ટીમો જે છે એ ડિટેક્શન માટે કામે લાગેલી હતી અને તે દરમિયાન એલસીબીની ટીમ છે તેના અધિકારીઓને માહિતી મળેલ હતી કે આ આખે આખો જે બનાવ છે તેની અંદર ટીપ આપનાર મિહિલસિંહ મકવાણા અને હંસરાજગીરી ગોસ્વામી છે અને તેઓ દ્વારા આ ટીપ આપ્યા બાદ મિતેશગીરી, સુરતસિંહ, કુલદીપસિંહ અને ભાવિકસિંહ આ ચાર ઇસમો દ્વારા આ લૂંટને અંજામ આપવામાં આવ્યો છે. તેના માટે થઈને બે અલગ અલગ બાઇક જે છે તેનો ઉપયોગ થયેલો છે. કુલદીપસિંહ અને ભાવિકસિંહ દ્વારા મરચું નાખવાનું અને ત્યારબાદ મિતેશ અને સુરતસિંહ દ્વારા લૂંટની કામગીરી જે છે એ કરવામાં આવેલ છે. તેને ધ્યાનમાં રાખીને આ બધા જ આરોપીઓને રાઉન્ડ અપ કરી અને સઘન પૂછપરછ કરતા તમામ આરોપીઓ પોતાનો ગુનો કબૂલ કરેલ છે અને હાલ આ બાબતે એલસીબી દ્વારા તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી આગળ પ્રાંતિજ પોસ્ટે ખાતે સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
પકડાયેલા જે 6 આરોપીઓ છે તે એક
જે મિતેશ ગીરી અને સુરતસિંહ છે તે લોકો જે છે અગાઉ ભૂતકાળમાં આ પેઢી સાથે જોડાયેલા હતા અને ટીપ જેણે આપી છે તે મિહિલ અને હંસરાજગીરી એ આ પ્રાંતિજ સેટિન ફાઇનાન્સ કંપની છે તેની અંદર કામગીરી કરી રહ્યા હતા.
ફરિયાદી આમાં કોઈ ઇન્વોલ્વ હોય એવું કોઈ?
ફરિયાદી ધર્મેન્દ્ર સુતરિયાનું ઇન્વોલ્વમેન્ટ આમાં કંઈ જણાય આવેલ નથી અત્યાર
આ જે
કુલ કેટલા
સુધીની
પકડાયેલા
આરોપી છે?
તપાસમાં.
આરોપીઓ છે તે આરોપીઓ
ટોટલ જી
અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલા હોય એવું?
આરોપીનો ગુનાહિત ઇતિહાસ નથી અને ટોટલ 6 આરોપીઓ આની અંદર સંડોવાયેલ હોવાનું ધ્યાન પર આવેલ છે, એટલે એ પ્રમાણે સુસંગત જે ધાડની કલમ છે તેનો પણ ઉમેરો કરવામાં આવનાર છે.
કુલ કેટલા આરોપી છે?
6 આરોપીઓ.
અચ્છા, અને શું કરતા હતા આ લોકો અત્યારે? ઘરે ઘેર કઈ શું કામ કરતા હતા?
મેં અગાઉ વાત કરી એમ બે લોકો જે છે એ આ પ્રાંતિજ સેટિન ફાઇનાન્સ કંપનીમાં જ કામગીરી કરતા હતા, બાકીના લોકો જે છે એ છૂટક મજૂરી કરતા હતા અને બે લોકો જે અગાઉ મિતેશ અને સુરતસિંહ છે અગાઉ આ જ ફાઇનાન્સ કંપની સાથે જોડાયેલા
આ લોકોને અંદર અંદર કોઈ ભાગ પાડવામાં કોઈ સામે આવ્યું હોય પછી પોલીસનો સંપર્ક થયો એવું કંઈ?
હતા. પોલીસને માહિતી મળી હતી અને તેના આધારે આરોપીઓ.
કેટલી રકમ મળી આવી?
ટોટલ આપણે જે ધાડમાં ગઈ હતી રકમ એમાંથી 7,71,930 રૂપિયા પરત મળી આવેલ છે અને તે ઉપરાંત એક મોબાઈલ ફોનની જે ખરીદી કરવામાં આવી હતી રૂપિયા 16,500ની, તે મોબાઈલ ફોન પણ રિકવર થઈ ગયેલ છે.
કુલ રકમ મળી આવી.
જી.